અરે પોતાની જન્મ ભૌમિકા છોડીને પારકા પોતાના કરે તો હજી કે શું લઈને આવી અરે કેવડું સમર્પણ હું તો સલામ કરીને છું કે તમે બાપુ મર્યાદા મૂકો તો તો હવે દુનિયામાં વધે જ હું પગે લાગીને કહું છું તમને મારી વાત કડવી લાગે તો માફ કરજો જય માતાજી નો કરો મને કઈ ફેર નથી પડતો પણ આ એક અંતર થી દુઃખ થયા અમુક અમુક સિટીમાં આપણે આમ જોઈ ને આપણને ભાઈ હાલ્યા આવે છે કે બેન હાલ્યા હોય છે એ નથી ખબર પડતી બોલો અરે આડો હાથ નથી વાળ્યો કઈક તો બાબુ રીત હોય ને કઈક મર્યાદા હોય ને દેવીયું છે દેવીયું શક્તિઓ છે તમે જો જેટલા જેટલા સફળ પુરુષો છે ને એમાં એક એક ભગવતીઓ નો હાથ છે લખવું હોય તો લખી લેજો તારા મતી નો તો હરિશંદ્ર રાજા ને કોઈ નો ઓળખત સગાસા ને ચંગાવતી નોત તો કોઈ નો ઓળખાત મીરબાઈ નોત તો જલારામ ને કોઈ નો ઓળખત દેવીદાસ બાપુ ને અમર માં નો તો કોઈ ન ઓળખત સવારામ બાપા ને જબુ તો કોઈ નો ઓળખ એક એક સફળ પુરુષની વાય બાપુ એક એક જોગ હાથ છે જ્યાં ધર્મ ધ્રુજો અને પુરુષ જ્યાં ટૂંકો પડ્યો ને ત્યાં બાપુ દીકરીઓ લગામ હાથ માં લીધે તમે કહો તો હવાર સુધી દીકરીઓ દાખલા આપો અને ભાઈઓ કઈક કર્યું હોય કોને મારે છે કેવા થાય કઈ કર્યું જ નથી રામ તમે જો રામચંદ્ર પરમાત્મા વનમાં ગયા સીતાજી નો વનવાસ હતો સીતાજી એ કીધું કે પતિ ના પગલે હાલું એ પત્ની ધર્મ છે સીતાજી ગયા ચૌદ વર્ષ પૂરા કરીને આવ્યા પછી રામે સીતાજી નો ત્યાગ કર્યો રામ નો કેમ નો ભલે એ ડાયા છે આપણે એમને દેવાની વાત નથી હારું સારું જોયું છે નહીં ગયા હોય પણ તમને કેમ લાગે કેમ સીતાજી પાછા એના ઈવડા એ નહીં બધા કે છે કે સીતાજી નો કઈ વાંક નથી સીતાજી ગર્ભવતી હતા સીતાજી કોઈ દોષ નથી તો પણ આને તગડી હું કામ મૂક્યા અને તગડી મૂકી હાલો તમે એક ન્યાય કરવા તો પાછ તમારા હાર્ય નો જવું જોઈએ આ તો લક્ષ્મણ ને કીધું કે સીતાજી ને મૂકી જા શું ગુનો હતો પણ છતાંય બાપુ એ પતિવ્રતા નારી એને કહેવાય પોતાનો પતિ પોતાને ત્યાગ કરે અને ત્યાગ કર્યા પછી જે પત્ની પોતાના પતિની ચિંતા કરે એનું નામ પતિવ્રતા કહેવાય ને સીતાજી નો કોઈ ગુનો નતો લક્ષ્મણ ને કીધું તું રથમાં બેહાડી અને તારા ભાભીને મૂકી આવ્યો સરિયો નદીના કિનારે આવ્યા ને લક્ષ્મણને કીધું રથને ઊભો રાખ મારે સરિયો નદીમાં ચરણામળ લઈ અને સૂર્ય ભગવાનને જળ ચડાવવું છે હું અયોધ્યામાં પાછી આવું કે ન આવું મને ખબર નથી અને આમ સૂર્ય ભગવાનને જળ ચડાવે માં ત હામે અયોધ્યા નગરી દેખાડી ને તેદી માં ભગવતી સીતા માએ અયોધ્યાને હરાપ આપ્યો કે આજ હું જેવી હળગુ છું ને તારું નામ ને ત્યાં સુધી તું હળગી શું કામ કે રામ જેથી વન માં ગયા ને તેથી બાપ નું વચન પાડવા માટે રામ જાતા હતા તેથી અયોધ્યા ની વસ્તી આખી આડી પડતી હતી કે રામ તમે ન જાઓ રામ તમે ન જાઓ આજ મારો કોઈ વાંક નથી ગુનો નથી હું નિર્દોષ છું હું ગર્ભવતી છું આખી અયોધ્યા માંથી કોઈ ડાયો માણા નો નીકળ્યો કે રામને સમજાવે આજ હું જેવી હળગુ ને એવી તારું નામ રહેતા અયોધ્યા બાપુ અત્યાર સુધી હળગતી હતી અને હજી તે ઓલાઈ ગયું એવું આપણે કહેવાય નહીં પણ સીતાજી નો હરાપ છે એ દીકરી એવું કે મારો કહેવાનો મિનિંગી છે કે દીકર યોજ બાપુ આ જો ધર્મ ધ્રુજી જાય અને પુરુષ બાપુ થાકી જાય તેથી બાપુ દીકરી તમને હિંમત આપીએ કે તમારી બહુ આય મેં આય મોટી મોટી કરી છે ઘરે અમારું બહેરું કપાતર હોય તો આય હાય તમે હમણાં હાથની આચડીમાં માં હાચવતા હોય તમે ઇન્ક્વાયરી આવ્યા હોય અને પછી એમ કહો ચાલો હલો ચા પાણે રોટલા સિવાય જવાય અને આમ ડેલામાં લઈ જાઉં અને પછી રવડામાંથી હાણી શું લોટા મટે ઉડવા મારે જિન પાછા અરે હારું માણા નો હોય તો બાપુ હાગો હારો નો હાપડે મિત્ર મળે જો લબાડ પત્ની મળે જો કપાર જાતો હેળે જો અવતાર તૈડે પખા મોળા હોય તો ગિરનાર માં વ્યુ જવાય જીવવાની મજા જ ન આવે ભાઈ બંધ ના ઠેકાણા નો હગામ ઠેકાણા નો ઘરે જાય તો બઈ રૂ આય સોટેલ ચીન પા જાવ મજા ઉડી જાય આ બાપુ એનું નામ જ બાપુ સંસાર છે એનું નામ જ જીવન છે અમુક અમુક તમે જોવો ને તમે જો આખી દુનિયા માણસ રખડે ને ઘેરે જાય તો એનો થાક ઉતરી જાય પણ ઘરનો નો સાયકલ હોય ચા જાય બાર થાક તમે બે દી પાંચ દી આઠ દી પંદર દી ચાર ધામ ની જાત્રા બે મહિને હવે થાય કે હાલો હવે ઘર ભેગા થઈ પણ ઘરે બાપુ જોગ માયા બેઠી હોય આમ તો ઘર હાફરે અહીંયા ઘરનો થાક ચા ઉતારવા જાવ સારું માણા હોય ને બાપુ તમે આ ઘરે જાઓ ને એક પાણીનો લોટો પાક એક ચા ની રકાબી કરી દે તમારો થાક હાડા હાટ કરતો ઉતરી દેજો હારું માણા હોય તો ભાઈ જીવન મળ્યું છે અમૂલ્ય જીવન મળ્યું છે તમને મને બાકી જો આ આ આ આ આમાં સમય ક્યારે વ્યો જાય કોઈને કાંઈ ખબર નથી રામ પણ મને તો એમ થાય કે આ બુદ્ધિ ભગવાને આપી છે ને પણ બુદ્ધિનો એવો ખોટો ઉપયોગ કરે છે માણસ આપણને એમ થાય ખારું શું આમાં કરવાનું બે ભાઈ બંધ હતા ને બે ભાઈ બંધ રોજ આમ તલાવ ની પાડે બે કઈ ધંધો કઈ કરે નહી અને ટાઈમ થાય ઘરે આવીને ખાઈ લે નાઈ લે કપડા બદલાય ઘરે પછી મા બાપ ને બધા હોય ઘર ના ડખા થાય જોવા નાખા આંટા મારો અમારે કામ કરવું તમે એક કામ નથી કરતા આવું હોય કઈક ધંધો કરો ધંધો કરો વળી અહીંયા બે ભાઈ બંધ તલાવ ની પાડે ભેગા થઈ બેઠા અને પછી બે વિચાર કરે કે હાલ કઈ કામ કરીએ ઘરે જાય ને ઝઘડા થાય છે યાર મજા નથી આવતી

પૈસા બનાવે એ કે હું મંડું પૈસા બનાવવાનું તું હો ના ડટા મેં બનાવ બે તિજોરી ભરી લે પછી આ બધું બધું વિસર્જન કરી નાખ્યું આનું અડધી તિજોરી ભરી ને એક ને નજર જઈ કે ઉપર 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 કે ભૂલ થઈ જઈ ઉપર આપે હું બનાવી લેવો નોટ ભારતીય રિઝર્વ બેંક ને ગવર્નર ની સહી ને ગાંધીજી નો ફોટો પણ સિક્કો પંદર નો લાગ્યો પંદર ની લોટ લઈને ચા જાવ

છોકરા ને આવી બધા છોકરા સક્રિય ખઈ ગયા કે બાપા કે હા કે હાથ હાથ ની જયારે બહાર પડી હતી કે તે કારખાનું નાખ્યું ની એની પેલા મેં નાખ્યું તું મારે પંદર ની ભૂલ થઈ ને મારે હાથ ની થઈ છે નથી લાગતું બુદ્ધિ ના ગાળિયા હવે આમ ના મોખ વારી ના નામ ના હું આમ જ મથે છે બધા આ તો ધ્યાન કરી જાય ને તારે ખબર પડે કે ઓલું વેકવું પડશે પણ બાપુ ચોખા દિલ રાખી કઈ બાપુ કોક નો ધંધો કરતા હોય એમાં અમારા સુરેન્દ્રનગર માં બાબુ નકરા હું એ હોય યાદ એટલે કીધું આમ નો હાલે અમે બધા મિલ નો હાલે એ કઈ છૂટાબૂટા ન કરીએ કે બાબુ મિલ આખું ખોઈને કાઢી બોલો અને બધા કારસિંગની ની લારીઓ લઈ લે બજારમાં વેસવા વેસવા એટલે તમને પૈસા આપે છે તમને કાયમી બનાવ્યા છે એનો અર્થ એવો થોડો છે કે તમારે અહીંયા ઓછી કરીને હોવાનું જ તે પણ માણા બાપુ જો ખોટું કરે એનો ઈશ્વર બાપુ હિસાબ કરે કરે ને કરે તમે હોય કે હું હોય કોઈ બાપુ કરોડપતિ હોય તો ભલે એ ત્રાજવું લઈને બેઠો છે ને સમય જ્યારે આવે તમે અત્યારે કદાચ હારામાં હારા બે માણાને બેને છાપડું મારી શકો શું કામ તમારો સમય છે પણ તમારો સમય વીયો તેથી રાકા તમને બાપુ કહી નાખે એ લખી લઈ સમય થી કોઈ બળવાન નથી કોઈ ને જો વેમ હોય તો ખોટી વાત સમય જ બળવાન છે સમય જ કરે છે સમય બડા બળવાન નહીં પુરુષ બળવાન કાબી અર્જુન હોય ધનુષ ને હોય બાણ ગાંડી પકડી અને અર્જુન છૂટી મૂકે અને ધરતીના પર ધ્રુજે ઈનો ઈ અર્જુન બાપુ હસ્તિનાપુર થી દ્વારકા જતો હતો તેથી ગાંડી બાપુ ખંભામાં જ હતું તો લૂટાઈ ગયો શું કામ સમય વીયો ગયો એમ સમય ક્યારે વીયો જાય ને તમને સમય મળ્યો હોય તો સાચવી લેજો કોઈક ને ઉપયોગ ન થાય કઈ નઈ પણ નડતા તો નહીં જ નડશો ને તો ઓલા ખબર પડશે કે બેટા મારા તને સમય આપ્યો છે અમુક અમુક પૈસા વાળા હોય ને એ તો આપણને ગણતા જ નથી આપણે કદાચ અહીંયા ગયા હોય ને આપણને એમ કે આલે દર રૂપિયા દૂધ ની કોથળી લેતો એટલે મેં તો તારા મહેમાન છે દૂધ ની દીકરા ભાઈ એમ કે આ તો શું એમ કે આપડી પાસે મામૂલી અમીરી છે ને અહિયાં ગરીબી શરમા એક લખી લેજો આપડો દીકરો હોય આપડો ભાઈ હોય કરોડપતિ હોય એટલે આપણે જાતા આપણને શરમ આવે અમીરી છે ગરીબી અખિલ માલિક ઋષિ ના આશ્રમ માં બે ભેગા ભણ્યા મિત્ર કેવા મિત્ર હેડા ઢાલ સરીખા હોય સુખ માં પીછે રહે ને દુઃખ માં ભાઈ બનતો એવા એવાને કરાય બીડી હાટું આપણા ખિસ્સા ફાડી નાખે એના પછી ભાઈ બંધ ને શું કરવાનું હોય તો શું ન હોય તેખિલ પડે ના માલિક ને બાપુ રોવર આવે કૃષ્ણ પરમાત્મા ને મળ્યા પછી બાપુ અખિલ પ્રમાણ માલિક રોવે સુદા સુદા ક્યાં હતો મારા બાપ અટાણ સુધી તું ક્યાં હતો પણ કૃષ્ણ પરમાત્મા ભૂલી ગયા હતા કારણ કે અહીંયા હોના ની દ્વારિકાની અમીરી મળી ગઈ ઓલા ને ખાવા ધાન નતું પૈસા નો પાવર જેવો છે હારા હારા ભૂલી જાય પછી તો ભલે સુદામાં અહીંયા ગયા પછી બધું આપ્યું કર્યું પણ ગયા પછી કે મારો ભાઈ બંધ હું કરે છે કારણ કે પૈસા નો પાવર જ એટલો હતો એટલે એમાં ભાઈઓ કદાચ થાય અને હું તો એમ આપણને નડે ને એટલે સમજી લેવાનું ભગવાન ત્રાજવી આવ્યો હોય તો જ આપડા આપણને નડે ને કે આખી દુનિયા આપણને ઓળખે ને આપણા નો આપણને ઓળખે આપડા નડે ને એટલે સમજવાનું ઈશ્વર આપણા ત્રાજવી આવ્યો હોય તો જ આપડા આપણને નડે આ બિરાને કોણ નડ્યું રાણો આ પ્રહલાદ ને કોણ નીડ્યું બાપ નરસિંહ મહેતા કોણ નીડ્યું એની નાય પાંડવો ને કોણ નીડ્યા એના ભયું પછી જ ઇતિહાસ થયા એટલે આપડા આ બધા પીરિયડ માંથી હું નીકળ્યો છું એટલે તમને કહું છું આ બધા અનુભવ મને થયા છે ચારે બાજુ થી બટા જટી બોલી તેથી બાપુ કોઈ નતું ધણી થતું મારે ત્રણ દીકરા છે દીકરાના ના લગ્ન નતા કર્યા અમે બે માણા હતા બાપુ ભયરું બીમાર પડ્યું બાપુ રોટલો કોઈ કરી નતો દેતું અમારું આખું અહીંયા જબરજસ્ત કુટુંબ છે

એમ જીવન નો સિદ્ધાંત જોઈ મારું ગોળ કયું મારું ખાનદાન કયું મારા મા બાપ કોણ આનો પાવર નો હોય તો મરી જવાય અરે હું તો એમ તમારા ઘરે આવો અને તમારી તમને જોઈને જો પૂછડી નો પટપટાવે તો મરી જવાય તમારું કુતરું તમને નથી ઓળખતું ગામ શું ઓળખે ભલામણા આપણા કુતરા ને હોત ખબર પડે કે મારો ધણી આવ્યો એમ બાકી તમે આવો એટલે કુતરું જાગી જાય જાગી નામ જોવે કે આ તો ઓલો લુખે છે આને બટકુ રોટલોય નથી લાગ્યો શું પૂછડી પટપટાવીયો ઈને ખબર પડે છે રામ જિંદગી તો એવી જીવાય કે બાપુ જાનવરને નકર ખબર પડે આપડું ઢોર હોય ને તોય આપડી ડેલી આવે બીજાની ડેલીએ આપડું ઢોર નસ જાતું પંખી ગમે એટલા હોય ને બાપુ ના માળે જ બાપુ પંખી જાય બીજાના માળામાં બીજો બીજો પંખી ન જાય આટલી તો ઈને ખબર પડે છે માણા જે કેવો છે સાંજે બારો નીકળીને હવે ચાર વાગે જેટલા ના માળા સુધી ઘરે આવે ઈ માણા અરે માણસ નો અવતાર બાપુ છે ને એક ઘડી આધી ઘડી આ માણસ ને પાંચ તત્વ આપ્યા એમ કે છે ધરતી આકાશ પવન પાણી અને પ્રકાશ પાંચ તત્વ નો દેહ બનાવ્યો ને બીજા બધા પાંચ તત્વ નથી ઢોર ને પક્ષી ને ઈયળ ને મચ્છર ને માખ ને બધા પાંચ નથી બધા ઓછા વધુ છે માણાને ને એક ને પાંચ આપ્યા પાંચ સુકામ આપ્યા દુનિયાના પૂંછ મારવા ભક્તિ કરવા માણસ એક જ ભજન કરી શકે આ કુદરા કાગડા ભેંસું ફૂરડા કોઈ ભજન કરી શકે માણસ એક જ ભજન કરી શકે તો માણસ એક જ પુથથીના ગાળિયા થયા બોલો બાકી તો ઢોરને પ્રેમ આપ્યો હોય ને તો ઢોર તમને માર નો ખાવા દે જાનવર પૂજાય હળદીના ઘાટ ઉપર મહારાણા પ્રતાપનો ઘોડો પૂજાય સત્તા ધારમાં પાડો પૂજાય જમરાળામાં ભેંસ પૂજાય કચ્છમાં દાદા મેકરો નો કુતરો કથાડો પૂજાય આપણું પાડો છે સારું નથી બોલતા બોલો કથાડા કરતા બે નથી આપણે અને ઈ ગથાડા ની બાપુ આજ માનતા રાખો ને તમારા કામ થાય વિચાર તો કરો તમે કેવા સંતના શેડા અડી ગયા છે તમે હું તો માણા છે ભલા માણા હું તો એમ કે આપણે મર્યા પછી જો ગામમાં પાંચ જણા હરકી રોવે નથી નહીં જીવાય નો કેવાય ભલા માણા કાગ બાપુને લખવું પડે મીઠપ ભરેલા માનવી જેદી આ જગ છોડીને જાય તેદી કાગા એની કાણ્યું ઘરે ઘરે મંડાય આપણી નાયત નો હોય આપણા ગામનો નો હોય આપણો હગો ન હોય પણ તોય બાપુ માણા વ્યો જાય ત્યાં હૃદયમાં આંચકો લાગે ઘરે માણા જેવો માણા વ્યો ગયો શું આ એક આવન જાવન છે આમાં કાંઈ લાવવા નથી લઈ ગયા નથી બાપુ તોય સો રૂપિયા હાટું માણા માણા નું ખૂન કઈ નાખે બોલ પાછા એમ કે પૈસા તો હાથ નો મેલ છે શું લાવ્યા ત્યારે શું લઈ જવું પડતા માંગણ આવે ત્યાં ડેલ્યુ દાટી કરો એમાં અમારે ત્યાં આગળ તમારે ગમે અહીંયા શહેર તો ઓલા માગડ બજાર રાડ્યું પડતા એ બાપા કઈક દો એ બાપા કઈક દો તો ઉપરથી થી જોગ માં નીકળે કે આગળ જા આગળ આગળ જા આગળ આગળ ક્યાં ભોગાવવા જાય એક બટકુ રોટલો દે મારા બાપ આવડું મોટું ઘર લઈ બેઠા ભીખ માગવી કોઈને નથી ગમતી નારાયણ એ તો પેટ વસ્તુ બાબુ ભગવાન એવી બનાવી છે કે હારા હારા ને મગવે કે માયા હોય તો માણા એક જ કોઈ જીવ ને બાપુ પૈસા ની માયા ની જરૂર હોય અને કોઈ જીવ ભૂખ્યો રહેતો હોય તો મને ગયો અને માણા નું ભરાતું હોય મને ગયું તમે જોવો તો ખરા તમે જો આ હાથ પગ બગીચના જાનવરો છે એ જાનવર ને બાબુ કોઈ ભીખું રહે આપણને ફરવા જ નથી આ તમે જો પંખી હોય કે ઢોરા હોય કોઈથી કોઈ કીધું અમારી હાળી થાય છે ના મારા હાથું ભાઈ હાર હશે ના મારા કાકાનો છોકરો છે આ કાંઈ કોઈ ઢોરામાં તમે એવું સાંભળ્યું ગાયું ભેગી થઈ હોય કે અમારી માછી દીકરી છે ને અમારી હાળી છે કઈ સાંભર્યું કોઈથી એવું હાંભડ્યું કે પાડો સરવા ગયો તો ફેંસાડું પૂળો લેતો હોય હાંભર્યું કોઈને કઈ છે નહીં ભલા મને કે કરે મારે મારું કરવું પંખી હોય ને પંખીના ના બચરા ને બાપુ આમ આવીને દાણા ખવડાવે એ પંખી નું બચવું હોય ને એ બચાણ મોટું કરે એને ઉડતા આવી જાય અને ઉડે પછી કે તું તારા રસ્તે કોઈ કોઈનું કુટુંબ ફાડ્યું કે આવડા આવડે આવડા એક કુટુંબના છે કે પંદર કાગડા એક કુટુંબના છે હશે છે હા કે મારું નાથ થાય નું આ આપણે બથોડા લેવા માંથી ઉછા નથી આવતા હું તો આમ હાજે વાળું પાણી કઈ નીકળું ને કુતરા બજારમાં માં હોતા હોય ને કસ કસાટ હોય તો હું તો વિચાર કરું આમને કઈ ઉપાધી છે ધાબુ ભરવું છે છોકરો પરણાવો છે ચૂંટણી લડવી છે મકાન કરવું છે ખેતર લે અને આ કાય આ મેઘુ બધું આપણે અમારું કે સન્માન ન કર્યું લો લોહી ઉકાળા નહીં એકાદો રહી ગયો તો જેવો ડખો ઊભો કરે અરે માણા તમે જોવો તો સંતોષ જેવી ચીજ નથી ભલા પણ માયા સુધી ગોઠડી વજરના ના ગાળા હાંગા આમાં હલવાના કઈ ચડ્યા ને કઈ પાળા તમને મને એક આ માયા વળગી છે ને ઈદ નડે છે એક દાખલો તમને આપીને પછી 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 મારી વિરામ સાંભળી તમારી જેવી બાપુ માયા સુધી ગોઠડી વજરના ના ગાળા હાંગા બાપુ હલવાના કઈ ચડ્યા ને કઈ પાળા કોઈ પણ સાખી હોય કોઈ પણ ભજન હોય કોઈ પણ દુવો હોય કોઈ પણ લોકગીત હોય ને બાપુ વાત પડી હોય વાત વગેરે બાપુ કોઈ દી બને એક આપણું લોકગીત છે ને કે ચાંદો ચોક માં આપણું સાપરું ધોરું થઈ જાય ને એ આપણને સંકેત કર્યો કે હવે ચાંદો ઉગી ગયો અને આ નંબર બંબર આવી ગયો ને કે હવે હરણું હાથમી ગઈ હવે હેઠા બેહો જાપે તારી ઝુંપડી ઘાયલ જાપે માણ્યું

બી હાથ તૈયારી અને શેઠ એમ થયું વાણી અને જાત થોડી ગભરાય કે બી હાથ માં પેલા ઘરે પહોંચી ઉતાવળા ઉતાવળા નીકળ્યા રસ્તામાં એક નેરિયા જેવો રસ્તો આવે ઊંડો રસ્તો આવે બે બાજુ આમ બંધ એની માથે વાળ્યું અને બે ખેતરવા જેવો ઊંડો રસ્તો અને એમાં ઉતર્યા સામેથી એક રીંસ ઉતર્યું રીંસ આવ્યું ને રીંસ આમથી આવ્યું ને તો રીંસ ને એમ થયું કે મારું માણા કોઈ માણાનો નો બાપુ ફરો જાનવર નથી કરતું સિંહ જેવું જનાવર હોય ને તો એક વખત તો આખું ગયું છે કે માણા નો ફરો નહીં ક્યારે શું કરે એટલે સિંહ રીસ ત્યાં ઉભો રહી ગયો વાણીઓ આ ઉભો રહી ગયો ખરું રીસ આવે છે જાવું કે રસ્તો હાંકડો કરવું શું પણ બે થોડી થોડી હિંમત કરી એને એમ થયું કે આની પાછી કોર માંથી હરવરો હું નીકળી જવું વાણીયાને એમ થયું કોર માંથી હરવેરો હું નીકળી જવું બે બાપુ ધીરા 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 ડગલા ભરીને બે આયા ને પાયા પાયા વાણીયાએ રીસ હામું જોયું રીષે વાણીયા સાંભળ્યું ને તો બે બી ગયા વાણીયાએ રીસના કાન પકડી લીધા કાન પકડ્યા ને ભાઈ રીસને એમ તો કે હવે આ મારી નાખવાનો વાણીઓ કે જો મૂકું તો મને માર્યા અને બાબુ બે મીડા ઠેકડા મારવા માંડ્યા અને પૈસા સભામાંથી હેઠે મીડ્યા પડવા કે ભારે કરી હવે આ કાન મૂકી દઉં તા મને મારી નાખે મારા પૈસા પડે છે એમાં હાંગાજી દરબાર આમથી ખોડી લઈને આવે થોડાક શેઠા રહ્યા ને કે બાપુ આ રેસ ને કે જો હું ખંખેરું છું કે પૈસા પડે અને બાપુ નજીક આવી જો તો ખરગર પૈસા પડે ફેડેલા જતા હતા કે બા બાપુ કે અમારે ગામની સીમનું છે ને તું શુંનો ખંખેરત ઈ કે તો બાપુ આયો ના તમે બાપુ ઘોડે ઉતરી અને શેઠે પકડાઈ દીધા એ કે બાબુ મારા ખેરવેલા છે એ મને લઈ લેવા દે કે ઉભા પછી વાણીઓ ભાગ્યો હોય છે બાબુ આગળ પડ્યા છે કેવો ભાગ્યો હોય છે પછી બાપુ ખેરવા મીડ્યા શું કરે વાણી મારા દીકરા કે મને ધંધા લગાડ્યો પણ આમાં તમને આટલી ભાન નથી કે રેસડા ને ખેરે પૈસા ખર્ચા હોય તો દુનિયા રેસડા ગોતી ગોતી ખેડ નહીં

તેથી આપણે બધા તમે જોવો તમારે ખરાબ ઉપરે ધોઈ બોલતા હતા શ્રી રામ જય રામ મેં બોલ્યા હોત તો થાત જ નહીં અત્યારે મનાણા છો પંદર પન્ર વર સંબંધ બગડી ગયેલા પણ આમ કે માસ્કો આસકો મેરો એક ને પેલા રાત ખાવા મીડ્યા આપણે એમ ખારું આ કોને સમાધાન કર્યું તેથી એમ થતું કે આખી જગત સુધરી જતા નવા કોટા ફૂટ્યા હોય નથી લાગતું અને જો સુધરી ગયા હોત તો કોરોના નો આવત અને કોરોના આવ્યો ને તારે તમે જોવો તો જટી બોલે બીડીઓ ના ઠુંઠા નોરવા દીધા છે ઠૂઠા તમે જો રેલ ના પાટે જડે ક્યાંય હડેલા હળેલો માલ હતો ને બોલી પાન કિંગું ને મિરાજ નાખી દેવાનું ઈ ખાઈ ગયા બોલે આપણે એમ થાય કે આમ તો જો આ માણસ એટલું ભખડી રાજકોટમાં બાપુ એ બોલે તમાકુ એક ભાઈ સોરતો હતો ને બીજો ભાઈ હા મે આમાં બે દાણા દે ને એ કે ના હો બાપુ ખૂન કઈ નહીં આ તમને સત્ય હકીકત ની વાત કરું તમે જુઓ તો ખરા માણસ જેટલો વિચિત્ર થઈ ગયો વ્યસન માં તો દુનિયા બાપુ ગાંડી થઈ ગયા કોરોના આવ્યો ખબર પડી તમે જુઓ તો માણસને મોકો મળે તો કોઈ બાકી રાખે એવું જ નથી કોઈને બાપુ ડર જેવું નથી એ તો સાધુ સંતો એ ઝુંપડીઓમાં એમ કે બાપા ખાઈ જાઓ લઈ જાઓ ખાઈ જાઓ લઈ જાઓ બાકી તમે હું જેટલા હારા તો મોકો મળે અમે ત્યાં સુરેન્દ્રનગર ધરતી ગભા સુરેન્દ્રનગર હતા ને બધા તમે જો ધોળા ધોળી કરે ક્યાં જવું છે મુંબઈ સુધી ડખબકે ધોડો ભેગું થાય એવું છે અરે મારા રામ કચ્છમાં અમારે દીકરીઓ બેનો દીકરીઓ કચ્છમાં અમારે હગું ઘણો અમે ફોન નો સંપર્ક કપાઈ ગયો ને પછી અમે કચ્છમાં જોવા ગયા અમે બેનો દીકરીઓ મળવા ગયા અને એ ભુજના બાપુ બસ પાસે અમે નીકળ્યા ની ભુજના શમશાન પાસે થી નીકળ્યા જે અમે ચિત્ર જોયું છે ને શું તમને વાત કરવું ઓલા ડમફરિયા બાપુ આમાં અધર કરીને જેમ પાણા ખાલી કરે ને એમ શમશાનમાં મળદા ખાલી થતા ઈશ્વર ધારે તો શું ન કરે હવે આપણે જોઈએ ત્યાં સુધી જ આપણને મગજમાં રહે અને પાછા બહાર નીકળી હતા એવા ને એવા તો આ તો એને નથી ખબર કે તમારામાં કેટલી માનવતા છે એ નથી ખબર એને એ મર્યા છે એ બધા બાપુ આપણા ભાઈઓ ને આપણી બહેનો જ હતી ને બીજું કોણ હતું આ આખો વિશ્વ છે આપણું એક ઘર છે ને આ આપણો બધો એક પરિવાર છે પછી આ તો કુટુંબને વર્ણ વ્યવસ્થા ની તો બધું આ એનું બાપુ આ આ બધી વ્યવસ્થા જળવાઈ રે એ આટું બાકી આમાં હું શું હું શાંત તમે નિશાંત અમે હું શાંત જ માણસ જેટલા ધંધા લાગી ગયા

મારે તો કોઈ સમાજ હારે કોઈ વ્યક્તિ હારે કોઈ ધર્મ હારે કોઈ સંપ્રદાય હારે કોઈ કોઈ વ્યક્તિ હારે કોઈ ની હારે મારે કઈ તકલીફ નથી બધા મારા છે હું છું ભાવ થાય તો સાંભળો ના કે હું તો એમ કહું મારા વિડીયો ન ગમતો હોય ડિલેટ જ મારી દેવાના જોવાના જ નહીં આપણે કઈ જોરાબા નથી હું મારા વિડીયો હોય ને એમાં તમે જોઈજો મેં કોઈ કોઈને કીધું નથી કે લાઈક કરો ને કોમેન્ટ કરો ને પૂછડું કરો ને ઢોકડું કરો બે હાથ વાળો શું ભૂખ ભાંગવાનો તો ને તમે કરશો મારે ક્યાં મારે કરીને કરાવવું કોઈ જરૂર નથી હું એટલું ભગવાન મને આપ્યું છે છે આ આ બધા બધા મારા મિત્રો મારી મારા ઘરે બધા આવી ગયા તમે પૂછો મારી પાસે કઈ ઘટતું નથી ગાયું ભેંસું ઘોડા ટ્રેક્ટર મકાન જમીન વાડી કઈ ઘટતું નથી અને મને મારા છોકરા બાપુ પૂછ્યા સિવાય પાણી નથી પીતા એ તમને કહી દઉં એટલે મારે કઈ ઘટતું નથી મારે કોઈ લાયક કોમેન્ટની કઈ જરૂર નથી હું તો એમ કે મારા કઉયા તમે જોતા હોય અને એમાં તમને જો અપનાવ્યા જેવી કોઈ વાત લાગતી હોય તો અપનાવજો બાપ ની સેવા કરવાનું કીધું હોય હોય તમને તો કરજો વ્યસન હોય ને તો મૂકવાની જો ઈચ્છા થાય ને તો મૂકજો મારો નાશ તમને મદદ કરશે બાકી ન હુતું હોય તો આપણે કઈ કોઈ ધરાહાર આપણે કોઈ માર્ગે ચડાવવા નથી પણ હું કહેવાનો મારો મિનિંગ તમે કદાચ દારૂ નું લખણ હોય અને કદાચ તમારે મુકાઈ જાય અને પાંચ રૂપિયા નો ફાયદો થાય તો મારા ઘરે તમે દેવા આવવાના છો મારે કોઈ ફાયદો નથી તમે તમારા મા બાપ ની સેવા કરો ન કરતા હોય કદાચ કરો ઈ મા ના બાપ ના બાપુ આશીર્વાદ ના શેડા જો તમારી યારે અટી જાય